નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ સમાચાર આવી રહ્યા છે ડાંગથી. ડાંગમાં ધર્માંતરણ વિરોધી આવેદન આપવામાં આવ્યું છે. ડાંગ જિલ્લામાં ખ્રિસ્તી ધર્મ પ્રચારકોની પ્રવૃત્તિઓ સામે આદિવાસી સમાજે આવેદન આપ્યું છે. તેઓ કહી રહ્યા છે કે જિલ્લામાં કોઈ વ્યક્તિ કાયદેસર રીતે ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હોવાનું સરકારી રેકોર્ડમાં નોંધાયેલું નથી, છતાં આદિવાસી વિસ્તારમાં ખ્રિસ્તી મંડળો દ્વારા સેમિનાર, સભાઓ અને મેળાવડાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ચેતવણી આપી છે કે ગાંધી ચીંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહીસાગરના જળાશયો ઉપર પ્રતિબંધ. મહીસાગર જિલ્લાના જળાશયો પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 હેઠળ શિક્ષાને પાત્ર ઠરશે. ઉલ્લેખનીય છે કે 27 જૂન 2025 સુધી જિલ્લાના તમામ જળાશયો પર નહાવા, તરવા ઉપરાંત કપડાં ધોવા અને માછલી પકડવા પર રોક લગાવવામાં આવી છે. જોખમી સ્થળોએ ફોટા અને સેલ્ફી લેવા ઉપર પણ પ્રતિબંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભરના ખેડૂતો માટે ખુશખબર. દેશભરના ખેડૂતો માટે એક અગત્યના સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં 20મા હપ્તાની સંભવિત તારીખ સામે આવી છે. પહેલા 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ જારી કરવામાં આવ્યો હતો, જેમાં 2.4 કરોડ મહિલાઓ સહિત કુલ 9.8 કરોડથી વધુ ખેડૂતોએ લાભ મેળવ્યો. 3 મહિના પૂરા થયા હોવાથી 20મો હપ્તો આ મહિનામાં આવી શકે છે. ગત વખતે 2.4 કરોડ મહિલાઓ સહિત કુલ 9.8 કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપાયો છે. વિજાપુરમાંથી સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપાયો હતો. બાતમીના આધારે મામલતદાર શૈલેષસિંહ બારિયાએ કાર્યવાહી કરી હતી. 38,000 કિલો ચોખા અને 12,000 કિલો ઘઉં ગેરકાયદેસર ફ્લોર મિલમાં જતા પકડાયા હતા. નાયબ મામલતદાર પુરવઠાએ આ અનાજના જથ્થાના બિલની માગણી કરી હતી, પરંતુ યુવક કોઈ બિલ રજૂ કરી શક્યો ન હતો. સમગ્ર અનાજનો જથ્થો સીઝ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત નેતા રાકેશ ટિકૈત ઉપર હુમલો. ભારતીય કિસાન યુનિયનના નેતા રાકેશ ટિકૈતને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં ભારે વિરોધનો સામનો કરવો પડ્યો. આ દરમિયાન ખેડૂત નેતા રાકેશ ટિકૈત સામે ઝપાઝપી થઈ અને તેમની પાઘડી માથા પરથી પડી ગઈ હતી. એટલું જ નહીં, રાકેશ ટિકૈત પણ લાકડી વડે માથા ઉપર માર મારવાનો આરોપ છે. આ હોબાળા વચ્ચે પોલીસે રાકેશ ટિકૈતને સુરક્ષિત બચાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ હથિયાર ભારતીય સેનાની તાકાત વધારશે. ભારત પાકિસ્તાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે ભારતીય સેનાની તાકાતમાં વધુ વધારો થવાનો છે.
સ્વીડિશ કંપની સાબે ભારતીય સેનાને 84 anti armour weapon system પહોંચાડવાની જાહેરાત કરી છે. સૈનિકો આ 7.5 કિલો વજનનું હથિયાર પોતાની સાથે ગમે ત્યાં લઈ જઈ શકે છે. આના દ્વારા 300 મીટરના અંતરેથી દુશ્મન ઉપર સચોટ હુમલો કરી શકાય છે. તેનો ઉપયોગ ટેન્કો, સશસ્ત્ર વાહનો, બંકરો અને દિવાલોમાં પ્રવેશ કરવા માટે થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પાકિસ્તાને ભારતીય ગીતોના પ્રસારણ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાન સામે કડક વલણ અપનાવ્યું છે. વધી રહેલા તણાવના પગલે પાકિસ્તાને દેશના તમામ એફએમ રેડિયો સ્ટેશન ઉપર ભારતીય ગીતોના પ્રસારણ ઉપર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. પીબીએના જનરલ સેક્રેટરી શકીમ મસૂદે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં પાકિસ્તાનની એફએમ રેડિયો સ્ટેશન પર હવે ભારતીય ગીતો વગાડવામાં આવશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં મૌલાનાનું પાકિસ્તાની કનેક્શન સામે આવ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશ સાથે ગુજરાત પોલીસ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે, જેમાં અમરેલી એસઓજીએ એક શંકાસ્પદ મૌલાનાને ઉઠાવીને પૂછપરછ કરી છે, જેમાં તેમના વોટ્સઅપમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના 7 જેટલા શંકાસ્પદ ગ્રુપ મળી આવતા પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી છે, જેમાં અમરેલી જિલ્લાના મદ્રેસામાં મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની હવાઈ ક્ષેત્ર બંધ થવાથી 5053 કરોડ રૂપિયાનું નુકસાન. પાકિસ્તાન દ્વારા એરસ્પેસ બંધ કરવાથી ભારતીય એરલાઇન્સ નુકસાનનો સામનો કરી રહ્યું છે. ટાટા ગ્રુપની માલિકીની એરલાઇન કંપની એર ઇન્ડિયાએ કહ્યું છે કે જો પાકિસ્તાનનું હવાઈ ક્ષેત્ર એક વર્ષ સુધી બંધ રહેશે તો કંપનીએ એક વર્ષમાં લગભગ 600 મિલિયન ડોલર એટલે કે 5053 કરોડનો વધારાનો ખર્ચ સહન કરવો પડી શકે છે, કારણ કે તેમણે તેમના વિમાનોને ફેરવવા પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીનીના શારીરિક શોષણ મામલે શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાં પાલડી વિસ્તારમાં આવેલી અંકુર સ્કૂલના તત્કાલીન શિક્ષક દ્વારા શારીરિક શોષણ કરવાના મામલે આરોપી શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. સ્પોર્ટ્સ ટીચર સ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને ફોર્મ ભરવાનું કહીને હોટલ ઉપર લઈ જઈને દબાણ કર્યો હોવાનો આક્ષેપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરસનદાસ બાપુને આવ્યો છે એટેક. પરબધામના મુખ્ય સંત કરસનદાસ બાપુને હાર્ટ એટેક આવ્યો છે. બાપુની તબિયત લથડતા સારવાર માટે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં એડમિટ કરાયા. કમ્પ્લીટ હાર્ટ બ્લોક થતાં કરસનદાસ બાપુની હાલત વધારે ગંભીર બની ગઈ છે, જેથી હોસ્પિટલના ડોક્ટરો દ્વારા બાપુની સારવાર ચાલી રહી છે. ડોક્ટરે કહ્યું છે કે કરસનદાસ બાપુને કમ્પ્લીટ હાર્ટ બ્લોક થતાં સારવારમાં લઈ જવાયા છે અને અત્યારે બાપુની સારવાર ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના માહિતી અને પ્રસારણ મંત્રીના એક્સ એકાઉન્ટ બંધ.
પાકિસ્તાનના માહિતી અને પ્રસારણ મંત્રી અતાઉલ્લાહ તરારના એક્સ એકાઉન્ટને ભારતમાં પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા એક પાકિસ્તાની મંત્રીએ એક પ્રેસ કોન્ફરન્સમાં દાવો કર્યો હતો કે પાકિસ્તાન પાસે મજબૂત ગુપ્ત માહિતી છે કે 22 એપ્રિલે પહેલગામ હુમલા પછી ભારત 24થી 36 કલાકની અંદર પાકિસ્તાન ઉપર લશ્કરી હુમલો કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલો, પાકિસ્તાન સંરક્ષણ મંત્રીની ધમકી. પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની શક્યતાઓ વચ્ચે પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે શુક્રવારે ભારત ઉપર હુમલો કરવાની ધમકી આપી હતી. જીઓ ન્યૂઝના અહેવાલ મુજબ ખ્વાજા આસિફે કહ્યું છે કે જો ભારત સિંધુ કરારનું ઉલ્લંઘન કરે છે અને સિંધુ નદી પર બંધ જેવું કંઈક બનાવે છે તો પાકિસ્તાન ભારત પર હુમલો કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીટ યુજી 2024માં મોટી કાર્યવાહી, 26 વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નીટ યુજી 2024માં પરીક્ષામાં ઘણી ગેરરીતિઓ બહાર આવી હતી. ત્યારબાદ કેન્દ્ર સરકારે આ મામલે મોટી કાર્યવાહી કરી છે. એનએમસીએ 26 એમબીબીએસ વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવાનો અને 14 વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવાનો આદેશ આપ્યો છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે નીટ યુજી 2025ની પરીક્ષા 4 મેના રોજ યોજાવાની છે. પરીક્ષા પહેલાં એનએમસી એ આદેશ પણ જારી કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લલ્લાની ધરપકડ બાદ ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. લલ્લા બિહારીની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. મૂળ ઉત્તર પ્રદેશનો અને આગ્રામાં રહેતો લલ્લા બિહારી છેલ્લા 15 વર્ષથી અમદાવાદમાં આવ્યો હતો. અમદાવાદમાં આવીને તેણે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને આશરો આપવાનું શરૂ કર્યું. બાંગ્લાદેશીઓને 22,000માં આધાર કાર્ડ બનાવી આપતો હતો. જો કે મહિલાઓને સાવરણી બાંધવાનું કામ, કડિયા કામ પણ અપાવતો હતો. કેટલીક મહિલાઓ પાસે દેહ વ્યાપારનું પણ કામ કરાવતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને વધુ બે મોટા આંચકા. ભારતે પાકિસ્તાનને વધુ બે મોટા આંચકા આપ્યા છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ બાદ ભારતે માહિતી અને પ્રસારણ મંત્રી સામે કાર્યવાહી કરી છે. ઉપરાંત પાકિસ્તાનની વેબસાઇટ હવે ભારતમાં ઓફલાઈન થઈ ગઈ છે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાન સામે સતત કડક વલણ અપનાવી રહ્યું છે. ભારત સરકાર દરરોજ પાકિસ્તાન વિરુદ્ધ મોટા નિર્ણયો લઈ રહી છે અને દુશ્મન દેશને આંચકા આપી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ફરીથી એલઓસી ઉપર ગોળીબાર કર્યો. પાકિસ્તાને સતત નવમા દિવસે એલઓસી ઉપર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. માહિતી આપતા ભારતીય સેનાએ જણાવ્યું હતું કે 2 અને 3 મે 2025ની રાત્રે પાકિસ્તાની સેનાએ જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશના કુપવાડા, ઉરી અને અખનૂર સેક્ટરની સામે નિયંત્રણ રેખા ઉપર નાના હથિયારોથી કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર શરૂ કરી દીધો હતો. ભારતીય સેનાએ પણ તાત્કાલિક અને યોગ્ય રીતે તેમને જવાબ આપી દીધો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.